પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંસદસભ્ય બનતાની સાથે જ ડોક્ટર હેમાંગ જોશી SSG હોસ્પિટલ ખાતે રિવ્યુ બેઠક યોજવામાં આવી. હાલમાં જ લોકસભાની ચૂંટણીના પરિણામ આવ્યા છે, જેમાં Vadodara બેઠક પર ભાજપના ડોક્ટર હેમાંગ જોશીની ભારે બહુમતથી વિજય થયો છે. તારીખ 9 સંસદના શપથ લીધા બાદ આજે તેઓએ મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ SSG હોસ્પિટલની મુલાકાત લીધી, જ્યાં હોસ્પિટલમાં Gujarat બહારના રાજ્યના દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. ત્યારે આજે નવા સંસદ સભ્ય ડોક્ટર હેમાંગ જોશી SSG હોસ્પિટલના સત્તાધીશો સાથે રિવ્યુ બેઠક કરી, જેના મુખ્ય બાબત હતી કે હોસ્પિટલનો મહેકમ વધારો કરવામાં આવે અને સાથે હોસ્પિટલની સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવે, તે બાબતોની વિશેષ ચર્ચાઓ કરવામાં આવી.
આટલી મોટું હોસ્પિટલ છે એટલે એને સાચવવું, એને મેન્ટેન રાખવું, તમારી જરૂરિયાતો પણ પૂરી કરવી, કદાચ ગવર્મેન્ટને થોડું સ્ટ્રેન્ડનસ પડતું હશે, પણ અમે પણ આપને હેલ્પફુલ થઈશું અને પાછળ રહીશું. Will back you up અને અમારાથી જે થતું હશે surely will help you out with. અને કે CSR activities કે એવામાં પણ કશે કંઈ જરૂર પડશે તો we have our reach. No matter I am a newly elected MLA, but I do have my reaches some place or the other. We can always put up the word.
આજે SSG હોસ્પિટલ ખાતે SSG હોસ્પિટલના માન્ય સુપરિન્ટેન્ડન્ટ શ્રી ડૉક્ટર અય્યર, આપણા ડીન ડૉક્ટર ગોખલે, તમામ HODs અને એમના સાથે મારા દ્વારા તથા આપણા અકોટા વિધાનસભાના જનપ્રિય ધારાસભ્ય શ્રીમાન ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા એક રિવ્યૂ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર એસએસજીને અંદર ચાલતા હાલના અમુક પ્રોજેક્ટ્સ જે માત્ર Vadodara નહીં પરંતુ સમગ્ર મધ્ય Gujarat ના આરોગ્ય અને સુખાકારીને જે સર્વ કરવાના છે અને સાથે સાથે બીજી કઈ કઈ વસ્તુઓમાં અમારા દ્વારા સરકારમાં રિપ્રેઝન્ટેશન થઈ શકે કે જેનાથી એસએસજીનું જેવી વધારે સુવિધાસભર બને, એસએસજીની અંદર વધારે સારી સુરક્ષા વધે, સારું સ્વાસ્થ્યની તમામ સવલતો મળે, એ માટેના તમામ મુદ્દાઓ પર મનન ચિંતન કરવામાં આવ્યું છે. અને જે કંઈ પણ રજૂઆત હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા કરવામાં આવી, માન્ય ધારાસભ્યશ્રીએ પણ એમના અમુક સૂચનો કર્યા છે, એને લઈને આગળ અમે અમારી રીતે જ્યાં જરૂર પડે ત્યાં રજૂઆત પણ કરીશું.
સાહેબ, મહેકમની સૌથી મહત્ત્વનો પ્રશ્ન છે, મહેકમ માટે કઈ રીતે આગળ?
જી, આ પ્રશ્ન એવો છે કે નિરંતર ચાલતી એક પ્રક્રિયા હોય છે. ઘણીવાર ચૂંટણી આવતી હોય તો આચારસંહિતાને લઈને પણ ઘણીવાર ઘણી પ્રક્રિયાઓ રોકાઈ જતી હોય છે અને ઘણીવાર SSG એક એવી હોસ્પિટલ છે કે જે one of the oldest hospital, કે જેમાં દર્દીઓનો જેટલો લોડ હોય છે એટલું મહેકમ સરકાર દ્વારા આપવામાં ઘણીવાર ચેલેન્જ થતો હોય છે. પરંતુ આ તમામ ચેલેન્જીસને કઈ રીતે બેલેન્સ કરી અને વધારે સુવિધાસભર બનાવી શકાય એ માટેના સાથે મળીને પ્રયત્નો કરવામાં આવશે.
આજરોજ SSG હોસ્પિટલ ખાતે આપણા માનવંતા મેમ્બર ઓફ પાર્લામેન્ટ ડૉક્ટર હેમાંગભાઈ પધાર્યા છે.
એમણે સામેથી SSG હોસ્પિટલમાં મુલાકાત લીધી છે. અમે સર્વે વિભાગીય વડાઓને અને અલગ અલગ મહેકમના પ્રતિનિધિઓને અહીંયા હાજર રાખ્યા છે. SSG વિભાગની સિદ્ધિઓ અને ત્રુટીઓ વિશે ઓનરેબલ એમપીશ્રીને જાણ કરી છે. હવે આગળ SSG હોસ્પિટલનો એક ખૂબ જ સરસ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે કેવી રીતે વિકાસ કરવો એ અંગે સાહેબશ્રી અમને અમુક સૂચનો આપશે. અમારી અમુક જે નાની મોટી વિટંબણાઓ હતી એ અંગે જોશી સાહેબ સાથે અમે ચર્ચા કરીશું.